તમે પણ કપાસ વાવ્યો હોય, કપાસની અંદર હાલની પરિસ્થિતિ કેવી છે લગભગ બધાને ખબર છે. રોગ જીવાતનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં છે. જેટલી શરૂઆતમાં નિરાંત હતી એટલો એટેક અટાણે વધારે છે. હું છું રોહિત વાછાણી, Krish Orgenic Upleta. હવે આપણે વાત કરશી કપાસની અંદર. તો કપાસની અંદર અત્યારે વધારેમાં વધારે તકલીફ હોય તો શરૂઆતના સ્ટેજની અંદર થ્રિપ્સ કથીરીનો પ્રોબ્લેમ બહુ હતો. એ સ્ટેપ વયા ગયા પછી અત્યારે લીલી પોપટી અને સફેદ માખીનો એટેક જોરદાર જોવા મળે છે. એવા જ ફિલ્ડની અંદર આપણે જે આપણી જે પ્રોડક્ટ છે એનું સારામાં સારું રિઝલ્ટ લીધેલું છે. તો આપણે ફિલ્ડ ઉપર આવ્યા છે. હાલની પરિસ્થિતિની અંદર આની અંદર આપણે કેટલા દિવસ પહેલા સ્પ્રે કરેલો છે, કયું ગામ છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે એ ફિલ્ડની અંદર આપણે જોવા આવ્યા છીએ, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ આપણે જે કઈ પ્રોડક્ટ આપી છે એના રિઝલ્ટ ખેડૂતોને કેવા મળે છે, એને એના મુખ્યથી જ આપણે સાંભળીએ. શું નામ તમારું
રાકેશભાઈ વાછાણી, ગામ ગીંગણી, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
અને કયું ગામ છે? અને હવે રાકેશભાઈ, આ કપાસ અત્યારે અંદાજિત કેટલા દિવસની આસપાસનો થયો છે?
અંદાજે 3 મહિના, 3.5 મહિના જેવું.
3-3.5 મહિના, બરોબર. હવે અત્યારે તમે આગળના ટાઈમની અંદર જે તમે સ્પ્રે કર્યો એ પેલા આની અંદર શું પ્રોબ્લેમ હતો?
ચિપ્સ, કથીરી ને પોપટી, ત્રણેય વસ્તુ.
બરોબર છે. અને આપણે જે સ્પ્રે કર્યો છે એને કેટલા દિવસ આસપાસ થયો છે?
આપણે 6-7 દિવસમાંથી.
6-7 દિવસ થયા, બરોબર. રિઝલ્ટ બાબતથી વાત કરીએ તો કેવું મળ્યું છે?
રિઝલ્ટ સારું મળ્યું છે આમાં.
બરોબર છે.
રિઝલ્ટ બહુ સારું મળ્યું.
આપણે બધા જે કેમિકલના જે સ્પ્રે કરતા હોય, મોંઘી દવા મારતા હોય, તો એના કરતા આની અંદર તમને સારામાં સારું રિઝલ્ટ જમે, બરોબર.
મને સારું રિઝલ્ટ દેખાયું.
હવે આપણે કઈ દવાનો સ્પ્રે કર્યો છે એ એક તો આપણે આગળના વિડીયોની અંદર આપણે વિડીયો ઉતારેલો હતો, આપણે જે ક્રિશ ઓર્ગેનિકની જે ચેનલ છે, બરોબર છે, અને એની અંદર યુટ્યુબની અંદર આપણે વિડીયો મૂકેલો હતો. પણ એમ છતાંય ત્યારે ઘણાની કોમેન્ટ આવતી હતી કે ભાઈ રિઝલ્ટ તમે બતાવો તમારા ફિલ્ડની અંદર. તો આપણે આજે વિડીયો લાઈવ જ બતાવતી કઈ પ્રોડક્ટ હતી, બરોબર છે. આ ફિલ્ડની અંદર આપણે આ ઓલ ક્લિયર, બરોબર છે, આ એક ઓલ ક્લિયર હતી.
હા, ઓલ કે
બીજી જે છે એ આપણે આ સ્ટીકર છે ભેગું નાખેલો હતો.
સ્ટીકર. હા, સ્ટીકર.
ઓલ ક્લિયર કેટલી નાખી હતી?
હા, 25 ml.
25 ml. અને એના સાથે આપણે કમ્પલસરી જે નાખી છે નીમ ઓઇલ, બરોબર, 10,000 ppm વાળું નીમ ઓઇલ છે. કેટલા ml નાખ્યું હતું?
10 ml નાખ્યું.
10 ml, બરોબર છે. અને સાથે આપણે નાખેલા હતા દિવેરિયા, બરોબર. આ ચાર વસ્તુની અંદર આપણે ભેગું કરી અને આ સ્પ્રે કરેલો છે, બરોબર છે.
હા, બસ આ ચારેય.
તો હવે આ રિઝલ્ટ બાબતથી ઘણા ખેડૂતો એવું કહેતા હોય કે ભાઈ Orgenic ની અંદર રિઝલ્ટ ના મળે, એ પહેલેથી કરવું પડે, તો આની અંદર તમે પહેલેથી તો કર્યું નથી,
પહેલેથી નથી કર્યું, આપણે એક જ છંટકાવ કર્યો.
એક જ છંટકાવ કર્યો, એમ છતાંય જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, બરોબર.
રિઝલ્ટ સુપર મળ્યું.
અને રિઝલ્ટ બાબતથી કેવું ના પડે, નજરની સામે તમે જોઈ શકશો. અત્યારે ઉપરની જે ફૂટ કુણપ છે એની અંદર કોઈ તકલીફ નથી જોવા મળતી, જોવો તમે, બરોબર છે. અને પ્લસ અહીંથી તમે જુઓ તો નકરા છાપવાની સિરીઝ લાગેલી છે. અત્યારે એક સ્પ્રે આપણો બીજો ચાલુ છે, એની અંદર તમારે એકમાં નથી, બધાયમાં ટૂંકમાં જુઓ તમે આ સિરીઝ આખી આની છે. અત્યારે આપણે જે સ્પ્રે હાલે છે ને એ રશિયન ફૂગનાશક અને રશિયન જે Orgenic પ્રોડક્ટ છે એનો સ્પ્રે હાલે છે, બરોબર છે. આગળના ખેતરની અંદર આપણે રિઝલ્ટ સારામાં સારું લીધે,
રિઝલ્ટ સારું મળ્યું હતું. હા, રિઝલ્ટ બરોબર છે.
એનું રિઝલ્ટ બરોબર છે. એ માર્યા પછી આપણે આ ફિલ્ડની અંદર પાછું આપણે અત્યારે મારેલ, મતલબ કે એક પણ કેમિકલનો હવે સ્પ્રે કરવાનો થતો નથી, બરોબર છે.
પાછું હા.
રિઝલ્ટ બાબતથી તમને સંતોષ છે?
સંતોષ.
અને ઘણા ખેડૂતોને એવું હોય કે આ દવા તો ચાર ચાર ભેગી દે છે, બરોબર છે, તો ચાર દવાનું કોસ્ટિંગ કેવું જ કરવા જાય તો કેવું થતું હોય છે? તો કોસ્ટિંગ વાઇઝ જોવા જઈએ તો પંપ કેટલાનો પડે આસપાસ?
કારણ કે એટલું બધું મોંઘું નથી પડતું. પંપ 50-60 રૂપિયાનો થતો હોય છે અંદાજે.
60 રૂપિયા. પણ ઘણા ખેડૂતોને એવું હોય કે આ ચાર દવા જોઈને એમને એમ બી જતા હોય કે આ તો કદી મોંઘી પડતી છે, બરોબર છે.
હા. હા.
પણ એની સામે જે તમે કેમિકલ વાપરો છો એના કરતા રિઝલ્ટ સારું મળશે, લોંગ ટાઈમનું મળશે, ઘડીએ ઘડીએ દવા નહીં મારવી પડે અને સસ્તું થશે. ખાલી એક પ્રોડક્ટથી ક્યારેય રિઝલ્ટ મળશે નહીં. તમારે આ 2 થી 3 સ્પ્રે કરશો એટલે તમે સાયકલની અંદર આવશો. ઘણા વિડીયોની અંદર કહી છે કે ભાઈ તમારે 15 દિવસ લગીન જરૂરિયાત નથી પડતી, તો એ સાયકલની અંદર તમે આવશો એટલે તમારે કાંઈ જરૂરિયાત પડશે નહીં. જે આપણે લાઈવ ફિલ્ડની અંદર આજની તારીખ છે 14/9/2025, બરોબર છે.
9/2025.
રવિવારની અંદર આપણે આ ફિલ્ડ કરવા માટે આવ્યા જોવા માટે, અને હાલની તકમાં અત્યારે આપણે સ્પ્રે હાલે છે એ હમણાં આપણે બતાવીશું કે ભાઈ અત્યારે કેનો સ્પ્રે હાલે છે, બરોબર છે. અને અત્યારે આપણે જે સ્પ્રે હાલે છે વાત કરતા હતા કપાસની અંદર, તો કે આ રશિયન Orgenic છે. આ જે છે એ ગ્રીનરી ગ્રોથ, વૃદ્ધિ વિકાસ અને ફ્લાવરિંગ માટેનું છે. 35 ml નો સ્પ્રે પંપની અંદર નાખવાનું છે. અને આ ફૂગનાશક છે. આનું ફોર્મ્યુલેશન આખું અલગ છે. એક પંપમાંથી આ 100 ગ્રામના પાઉચમાંથી 7 પંપની આસપાસ થાય છે. હવે આમાં જો દ્રાવણ બનાવેલું છે, કેવી રીતના દ્રાવણ બનાવેલું, તો કે ભાઈ જેટલું પાણી છે એટલું તમારે લઈ લેવાનું છે અને આની અંદર 1 કિલો ગોળ તમારે નાખી દેવાનો છે. 12 કલાક અગાઉ તમારે કરેલું છે, મતલબ કે તમારે સવારે સ્પ્રે કરવો હોય તો આપણે સાંજે જ એનું દ્રાવણ બનાવેલું છે, જે આપણે અટાણે લાઈવાની અંદર જોઈ છે. હવે રિઝલ્ટ બાબતથી તો આપણે જોઈ છે કે આની અંદર તમે ઓલા ખેતરની અંદર સ્પ્રે પેલા મારેલો હતો, એનું રિઝલ્ટ કેવું રહ્યું, આનું
હા, સારું છે એનું રિઝલ્ટ.
કેવું, શું ફેરફાર જોવા મળ્યો?
પેલા બહુ સારું છે. ફ્લાવરિંગ ને બધું સારું લાગ્યું છે એમાં.
બરોબર છે.
એટલે રિઝલ્ટ બરોબર છે.
ગ્રીનરી સારી દેખાય છે એમાં.
આ પરિસ્થિતિ આ બાજુ જે તમારા એરિયા છે એને બધાને હવે કપાસની અંદર જે પરિસ્થિતિ આવશે, લાલ થવાના ને એવા પ્રશ્ન આવશે, એમાં પણ તમને આની અંદર રિઝલ્ટ જોવા મળશે.
હા.
રેગ્યુલર તમે સ્પ્રે કરશો તો તમારા કપાસની અંદર કોઈ તકલીફ પડશે નહીં, પણ સિસ્ટમ મુજબ તમે સ્પ્રે કરશો તો સારામાં સારું રહેશે. Krish Orgenic Upleta, 9909974571 1. તમારો નંબર આપજો ને.
97254 37236.
નંબર આપેલો છે, પણ એવા સમયે ફોન કરવો જેથી કરીને એમને પણ જવાબ દેવાની મજા આવે. શક્ય હોય તો ઘણા ખેડૂતો બપોરે ફોન કરતા હોય તો એ સમયગાળા દરમિયાન તમારે 2 થી 4 ના ગાળામાં ફોન ના કરવા, કારણ કે ઘણા ખેડૂતોને કામમાં હોય છે, એટલે ઘણાને એવું થાય કે ભાઈ મને જવાબ નથી દેતા, પણ હકીકતની અંદર ખેડૂત છે એટલે ખ્યાલ હોય કે ભાઈ કામમાં હોય એટલે.
કામમાં હોય ને બપોરે થોડોક આરામ કરતા હોય.
હા, 7 વાગ્યા પછી, હા, 7-8 વાગ્યાના આસપાસના ટાઈમની અંદર ફોન કરશો તો જવાબ તમને વ્યવસ્થિત દઈ શકશે.
હા, રૂબરૂ મળશે.
ખૂબ ખૂબ આભાર તમારો ઇન્ટરવ્યુ આપવા બદલ.